અને નાડાપાડામાં વરસાદ નોંધાયો છે. ભારે પવનની સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો કમોસમી વરસાદ નોંધાયો છે કચ્છમાં. કચ્છના ભુજ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, ભર ઉનાળે કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રાજેન્દ્ર. જી જી રાજેન્દ્ર, ભર ઉનાળે વરસાદ નોંધાયો છે, શું છે વિગતો?
જી, વાત કરવામાં આવે તો આજે જે આગાહી જે રીતે હતી એ રીતે ભુજ તાલુકામાં પણ કમોસમી વરસાદ થયો છે. લોડાઈ, ખેંગારપર, મોખાણા, નાડાપા વિસ્તારમાં વરસાદ થયો છે. પવનની સાથે વરસાદી ઝાપટા પણ પડ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને પણ નુકસાન થયું છે. તો રાપર, ખોખરા, અંજાર તાલુકામાં સોલાર પ્લાન્ટમાં પણ જે વરસાદ થયો છે, રતનાલમાં પણ વરસાદ થયો છે. આ રીતે એક માહોલ વરસાદી માહોલ જેવો થયેલો છે અને ક્યાંક ક્યાંક છાંટા પડે છે તો ક્યાંક વધારે પડતો વરસાદ પણ પડ્યો છે. અને હજુ બે દિવસની આગાહી છે, વધારે વરસાદ થાય તો ખેતીને પણ નુકસાન થઈ શકે છે. જી જી.
સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.